જય શ્રી કૃષ્ણ. સૌ હરિભક્તોને મારા પ્રણામ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજનમાં. ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય એવી એકાદશી તિથિનું આપણા શાસ્ત્રોમાં ખૂબ જ મોટું મહત્ત્વ રહેલું છે. આ વ્રતના પાલનથી જીવનના તમામ પાપ કર્મોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આપણી પવિત્ર શ્રેણી સંપૂર્ણ એકાદશી મહાત્મ્યમાં આજે આપણે એક નવી કથાનું શ્રવણ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો આ દિવ્ય યાત્રામાં અમારી સાથે જોડાઓ અને એકાદશી વ્રતના પુણ્યના ભાગીદાર બનો. રમા એકાદશીનો પરિચય અને મહાત્મ્ય. પ્રિય ભક્તો, આજે આપણે જે એકાદશીની કથા સાંભળવા જઈ રહ્યા છીએ તે દિવાળીના 4 દિવસ પહેલાં કારતક માસના કૃષ્ણ પક્ષમાં આવે છે. આ એકાદશીનું નામ છે રમા એકાદશી. રમા એ દેવી લક્ષ્મીનું જ એક નામ છે. આથી આ એકાદશી પર ભગવાન વિષ્ણુની સાથે સાથે દેવી લક્ષ્મીની પૂજાનું પણ વિશેષ મહત્ત્વ છે. જે મનુષ્ય આ વ્રત કરે છે તેના જીવનમાં સુખ, સૌભાગ્ય, ધન અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે અને દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તેના પર બનેલા રહે છે. આ એકાદશીનું મહાત્મ્ય એટલું મોટું છે કે પદ્મપુરાણમાં વર્ણન છે કે આ વ્રતના પ્રભાવથી બ્રહ્મહત્યા જેવા મહાપાપ પણ ધોવાઈ જાય છે. આ વ્રત કામધેનુ અને ચિંતામણી સમાન ફળ આપનારું છે. જે ભક્તિભાવપૂર્વક આ વ્રતની કથાનું શ્રવણ માત્ર કરે છે તે અંતે વૈકુંઠ ધામને પામે છે. આ વ્રતની કથા ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને સંભળાવી હતી. તો ચાલો આપણે પણ એ જ દિવ્ય કથા સાક્ષી બનીએ. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે મધુસૂદન, કારતક માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે? કૃપા કરીને તેનું નામ અને મહાત્મ્ય મને કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજશ્રેષ્ઠ, કારતક કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ રમા છે. તે પરમ કલ્યાણકારી અને મોટામાં મોટો પાપોનો નાશ કરનારી છે. હું તમને તેની પૌરાણિક કથા સંભળાવું છું, તમે શ્રદ્ધાપૂર્વક સાંભળો. પ્રાચીન કાળમાં મુચુકુંદ નામના એક ચંદ્રવંશી રાજા થઈ ગયા. તેઓ દેવરાજ ઇન્દ્ર, વરુણ, કુબેર અને વિભીષણના પરમ મિત્ર હતા. તેઓ અત્યંત સત્યવાદી, વિષ્ણુ ભક્ત અને પોતાના વચનના પાકા હતા. તેમના રાજ્યમાં ચારે બાજુ ધર્મનું શાસન હતું અને પ્રજા સુખ શાંતિથી રહેતી હતી. આ રાજાને ચંદ્રભાગા નામની એક અત્યંત સુંદર અને સુશીલ કન્યા હતી. ચંદ્રભાગા પણ પિતાની જેમ જ ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. બાળપણથી જ તે બધી એકાદશીઓનું વ્રત ખૂબ ખૂબ જ શ્રદ્ધાથી કરતી હતી. જ્યારે ચંદ્રભાગા વિવાહ યોગ્ય થઈ ત્યારે રાજા મુચુકંદે તેના વિવાહ રાજા ચંદ્રસેનના પુત્ર શોભન સાથે કરાવ્યા. એકવાર રાજકુમાર શોભન કારતક માસના પોતાના જ સસરા રાજા મુચુકુંદના રાજ્યમાં આવ્યા. સંયોગથી તે જ દિવસે રમા એકાદશી હતી. રાજા મુચુકુંદના રાજ્યમાં એકાદશીનો નિયમ અત્યંત કઠોર હતો. રાજાએ ઢંઢેરો પીટાવ્યો હતો કે કાલે એકાદશીના દિવસે રાજ્યમાં કોઈ પણ મનુષ્ય, પછી ભલે તે બાળક હોય, વૃદ્ધ હોય કે યુવાન, કોઈએ અન્ન ગ્રહણ કરવું નહીં. આ નિયમ માત્ર મનુષ્ય માટે જ નહીં, પરંતુ રાજ્યના પાલતુ પશુઓ જેવા કે હાથી, ઘોડા, ગાય વગેરે માટે પણ હતો. તેમને પણ તે દિવસે ઘાસ કે પાણી આપવામાં આવતું ન હતું. જ્યારે રાજકુમાર શોભને આ ઘોષણા સાંભળી ત્યારે તે પોતાની પત્ની ચંદ્રભાગા પાસે ગયા અને ચિંતાતુર સ્વરે બોલ્યા, હે પ્રિય, મારે શું કરવું જોઈએ? હું એક ક્ષણ માટે પણ ભૂખ સહન કરી શકતો નથી. મારી શરીર અત્યંત નિર્બળ છે. જો હું આખો દિવસ ઉપવાસ કરીશ તો મારા પ્રાણ નિશ્ચિતપણે નીકળી જશે. કૃપા કરીને મને આ ધર્મ સંકટમાંથી બચવાનો કોઈ ઉપાય બતાવો. ચંદ્રભાગાએ ગંભીરતાથી કહ્યું, હે સ્વામીનાથ, તમે ચિંતા ન કરો, પણ મારા પિતાના રાજ્યમાં એકાદશીનો નિયમ અત્યંત કઠોર છે. અહીં માત્ર મનુષ્ય જ નહીં, પરંતુ પશુ પક્ષીઓ પણ અન્ન જળ ગ્રહણ કરી શકતા નથી. જો તમે વ્રત નથી કરી શકતા તો તમારે કોઈ બીજા સ્થળે ચાલ્યા જવું જોઈએ, કારણ કે જો તમે અહીં રહેશો તો તમારે વ્રત કરવું જ પડશે. પતિના પ્રાણોના ભયથી ચંદ્રભાગાનું હૃદય કંપી રહ્યું હતું, છતાં તેણે ધર્મનો પક્ષ લીધો. શોભને કહ્યું, હે પ્રિય, તારી સલાહ યોગ્ય છે, પરંતુ હું મારા સસરાના ભયથી બીજે ક્યાંય નહીં જાઉં. હું અહીં જ રહીશ અને વ્રત કરીશ. જે મારા ભાગ્યમાં લખ્યું હશે તે જ થશે. વિધિના વિધાનને કોઈ ટાળી શકતું નથી. આમ કહીને રાજકુમાર શોભને અત્યંત દુઃખી મને વ્રત કરવાનો સંકલ્પ લીધો. તેણે વ્રત તો શરૂ કર્યું, પરંતુ ભૂખ અને તરસથી તેનું શરીર તૂટવા લાગ્યું. સૂર્ય આથમ્યો અને રાત્રિ જાગરણનો સમય આવ્યો. ભક્તો ભજન કીર્તનથી પ્રસન્ન થઈ રહ્યા હતા, પરંતુ શોભન માટે તે રાત્રિ કાળરાત્રિ બની ગઈ. ભૂખ અને તરસની પીડા તેના માટે અસહ્ય બની ગઈ. સવાર થતાં પહેલાં જ રાજકુમાર શોભનના પ્રાણ પંખેરું ઉડી ગયું. રાજા મુચુકુંદે રાજકુમારના અંતિમ સંસ્કાર રાજકીય સન્માન સાથે કરાવ્યા. ચંદ્રભાગાએ પતિવ્રતા ધર્મ મુજબ પતિની ચિંતા સાથે સતી થવાનો પ્રયત્ન ન કર્યો. પિતાના આદેશથી તે પિતાના ઘરે જ રહીને ભગવાન વિષ્ણુની ભક્તિ અને પોતાની એકાદશીઓનું વ્રત નિયમિતપણે કરતી રહી. બીજી બાજુ રમા એકાદશીના વ્રતના પ્રભાવથી ભલે તે વ્રત પીડા સાથે જ કેમ ન કરાયું હોય, રાજકુમાર શોભનને મંદરાચલ પર્વત પર સ્થિત એક અત્યંત દિવ્ય અને ભવ્ય દેવનગરીનું રાજ્ય પ્રાપ્ત થયું. તે નગરી દેવતાઓ જેવી જ સુંદર હતી. તેના મહેલો સોના અને રત્નોથી જડેલા હતા. ગંધર્વ અને અપ્સરાઓ તેનું મનોરંજન કરતા. તે ઇન્દ્રની જેમ જ વૈભવશાળી સિંહાસન પર બિરાજીને રાજ કરતો હતો. એકવાર રાજા મુચુકુંદના રાજ્યનો સોમ શર્મા નામનો એક બ્રાહ્મણ તીર્થયાત્રા કરતો કરતો મંદરાચળ પર્વત પર આવી પહોંચ્યો. ત્યાં તેણે દેવતાઓ જેવી સુંદર નગરી જોઈ અને તેના રાજા શોભનને જોયો. બ્રાહ્મણે તેને તરત જ પોતાના રાજાના જમાઈ તરીકે ઓળખી લીધો. બ્રાહ્મણ તેની નજીક ગયો. રાજા શોભન પણ તેને ઓળખી ગયો અને આદરપૂર્વક પોતાની પાસે બેસાડ્યો. શોભને પૂછ્યું, હે વિપ્રવર, તમે અહીં કેવી રીતે આવ્યા? અને મારા સસરા રાજા મુચુકુંદ, મારી પત્ની ચંદ્રભાગા અને નગરના સૌ લોકો કુશળ તો છે ને? સોમશર્માએ કહ્યું, હે રાજન, ત્યાં બધું કુશળ મંગળ છે, પરંતુ મને એ જોઈને અત્યંત આશ્ચર્ય થાય છે કે તમે અહીં છો. મેં તો તમને મૃત્યુ પામેલા જોયા હતા. કૃપા કરીને જણાવો કે તમને આટલું સુંદર અને અદ્ભુત નગર કેવી રીતે પ્રાપ્ત થયું? ત્યારે શોભને કહ્યું, હે બ્રાહ્મણદેવ, આ બધું કારતક માસની રમા એકાદશીના વ્રતનો જ પ્રભાવ છે. મેં શ્રદ્ધા વિના અને મજબૂરીમાં તે વ્રત કર્યું હતું, છતાં મને આવું દિવ્ય નગર મળ્યું. પરંતુ આ રાજ્ય અસ્થિર છે, એટલે કે તે કાયમી નથી. કૃપા કરીને તમે કોઈ ઉપાય બતાવો જેનાથી આ સ્થિર થઈ શકે. બ્રાહ્મણે કહ્યું, હે રાજન, તે અસ્થિર કેમ છે અને સ્થિર કેવી રીતે થશે? શોભને કહ્યું, મેં વ્રત શ્રદ્ધારહિત કર્યું હતું, તેથી આ રાજ્ય અસ્થિર છે. જો તમે મારી પત્ની ચંદ્રભાગા પાસે જઈને આ બધી વાત કહેશો તો તે આ રાજ્યને સ્થિર કરી શકે છે. તે સાચી વિષ્ણુ ભક્ત છે અને પતિવ્રતા છે. તેના તપમાં ખૂબ જ શક્તિ. શોભનની વાત સાંભળીને સોમશર્મા બ્રાહ્મણ પાછો રાજા મુચુકુંદના રાજ્યમાં આવ્યો અને રાજકુમારી ચંદ્રભાગાને બધી વાત વિસ્તારથી જણાવી. પોતાના પતિના સમાચાર સાંભળીને ચંદ્રભાગા અત્યંત પ્રસન્ન થઈ. તેણે બ્રાહ્મણને કહ્યું, હે વિપ્ર, શું તમે જે કહી રહ્યા છો તે સત્ય છે? હું મારા પતિના દર્શન કરવા માટે વ્યાકુળ છું. તમે મને તેમની પાસે લઈ ચાલો. સોમશર્મા તેને મંદરાચળ પર્વત પર વામદેવ ઋષિના આશ્રમમાં લઈ ગયો. વામદેવ ઋષિએ ચંદ્રભાગાની ભક્તની વાત સાંભળીને મંત્રોચ્ચારથી તેને દિવ્ય ગતિ પ્રદાન કરી. ચંદ્રભાગા પોતાના તપોબળથી દિવ્ય શરીર ધારણ કરીને તરત જ પતિ શોભન પાસે પહોંચી. શોભન પોતાની પત્નીને જોઈને અત્યંત પ્રસન્ન થયો અને તેને પોતાની ડાબી બાજુ સિંહાસન પર બેસાડી. ચંદ્રભાગાએ કહ્યું, હે સ્વામી, તમે મારા પુણ્યને સાંભળો. હું જ્યારથી મારા પિતાના ઘરે છું ત્યારથી મેં બધી જ એકાદશીઓનું વ્રત સંપૂર્ણ શ્રદ્ધા અને વિધિપૂર્વક કર્યું છે. હું મારા તે બધા વ્રતોનું પુણ્ય તમને અર્પણ કરું છું. જેવી ચંદ્રભાગાએ પોતાના પુણ્યને પતિને અર્પણ કર્યું તે ક્ષણે શોભનનું અસ્થિર રાજ્ય સ્થિર અને કાયમી બની ગયું. દિવ્ય વસ્ત્રો અને આભૂષણોથી સુશોભિત થઈને ચંદ્રભાગા પોતાના પતિ સાથે તે દિવ્ય રાજ્યમાં સુખપૂર્વક રહેવા લાગી. ભગવાન શ્રી કૃષ્ણએ કથા પૂર્ણ કરતા કહ્યું, હે યુધિષ્ઠિર, આ છે રમા એકાદશીનો પ્રભાવ. જે કોઈ આ વ્રત કરે છે તેને બ્રહ્મહત્યા જેવા પાપ પણ નષ્ટ થઈ જાય છે. શ્રદ્ધાપૂર્વક વ્રત કરનાર, શ્રદ્ધા વિના વ્રત કરનાર બંનેને સદગતિ મળે છે. આ કથા શીખવે છે કે સાચી ભક્તિ અને શ્રદ્ધામાં અપાર શક્તિ છે. ચંદ્રભાગાની શ્રદ્ધાએ તેના પતિના અપૂર્ણ વ્રતને પણ પૂર્ણ કરી દીધું. આથી આપણે સૌએ સંપૂર્ણ શ્રદ્ધા સાથે આ વ્રતનું પાલન કરવું જોઈએ.
તો પ્રિય ભક્તો, આ હતી પરમ કલ્યાણકારી રમા એકાદશીની દિવ્ય કથા. આશા છે કે આપ સૌને આ જાણકારી ખૂબ જ ઉપયોગી થઈ હશે. આપણી આ સંપૂર્ણ એકાદશી મહાત્મ્ય શ્રેણીનો આગામી વીડિયો રહેશે દેવ ઉઠી એટલે કે પ્રબોધિની એકાદશી. તે અત્યંત મહત્વપૂર્ણ એકાદશીની કથા સાંભળવાનું ચૂકશો નહીં. જો તમને અમારો આ પ્રયાસ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક જરૂરથી કરજો. આ પવિત્ર જ્ઞાનને તમારા પરિવારજનો અને મિત્રો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરજો અને આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજન સાથે હંમેશા જોડાયેલા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ બંધ દબાવી દેજો. કમેન્ટમાં જય મા રમા, જય શ્રી હરિ અવશ્ય લખજો. મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ.